પચીસમી ઓક્ટોબર બે હજાર પચીસ, શનિવાર. માનવ તરફે ઈસુ સારા અને નરસા વચ્ચેના દ્વંદ્વનો ભરપૂર અનુભવ કરે છે. સારા અને નરસા વચ્ચેની ખેંચતાણ તે પરીક્ષણ. પરીક્ષણ પાપ નથી. પરીક્ષણનું પરિણામ પુણ્ય યા પાપ હોઈ શકે. ઈસુ માનવ બનીને પરીક્ષણને પુણ્યમાં ફેરવે છે. હું સારા તરફનો ન્યાય કરું તો હું હું પણ પરીક્ષણને પુણ્યમાં ફેરવી શકું. ઈસુ ક્રૂસ ઉપરથી પોતાને ક્રૂસે જડનાર સહુને માફી આપી એ સૌને માફ કરવા પરમપિતાને અરજ કરે છે. પણ આપણે માફી આપવામાં પાછા પડીએ છીએ. ત્યારે ભલે આપણે માફી આપવા તૈયાર ન હોઈએ, પણ પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને માફી આપવાની કૃપા બક્ષે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.